નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. આજે તારીખ પાંચ નવ બે હજાર પચીસ અને શનિવારના દિવસે વાત કરીએ તો તોફાની સિસ્ટમના પ્રથમ દિવસે તે ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો. લાઈવ એલર્ટ છે તે આપી દેવામાં આવ્યું છે. જે આ મિત્રો, ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોમાં પવનોની સાથે તોફાની વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને સાથે સાથે બંગાળની ખાડીમાં શક્તિહીન વાવાઝોડું જે લાઈવ અપડેટ છે હું તમને બતાવવાનો છું. અને ગુજરાતમાં હાલ જે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા દરેકને ભડકાવાની વાત છે તે તમને લાઈવ હું બતાવીશ કે કેટલું તે તદ્દન સાચું છે. ચોમાસાની વિદાય પહેલાં જ ખતરનાક રાઉન્ડ બની શકે, આ છેલ્લો રાઉન્ડ હોઈ શકે છે. જે આ મિત્રો સિસ્ટમ પણ ગુજરાત તરફ આવી ગઈ છે અને ગુજરાતને ધમરોડી નાખવામાં હવે કોઈ થોડી વાર નથી. મિત્રો, ગુજરાતથી ફક્ત બસોથી ત્રણસો કિલોમીટર દૂર છે. આજનો દિવસ ગુજરાત માટે કેવો જવાનો છે અને આગામી બે દિવસ કેવા જવાના છે, કારણ કે આજે તારીખ પાંચ નવ બે હજાર પચીસ અને રવિવારના જે તારીખથી જે સોળ તારીખથી લઈ અને જે સાત તારીખ સુધી છે તે ગુજરાતમાં નવા જૂની થવાની શક્યતા છે. જે મિત્રો જે નવરાત્રિના નવ દિવસે તે પણ ગરબે નથી રમવા દીધા અને હવે ગુજરાત છે તે વરસાદનો નવો રાઉન્ડ છે તે શરૂ થઈ ગયો છે. જે મિત્રો આજથી પાંચ વાગ્યાથી ધીમો ધીમો વરસાદ શરૂ થઈ જશે અને ત્યાર પછી હવે પછીની કલાકો ગુજરાત માટે છે તે ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવેલી છે. જે આ મિત્રો આંબાલાલ જેવા નિષ્ણાતો દ્વારા છે લાઈવ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે બંગાળાની ખાડીમાં જે શક્તિહીન વાવાઝોડું નામ આપવામાં આવેલું છે કે આંબાલાલ દ્વારા આગામી નવરાત્રીને ફરી ભારે વરસાદને નવો હળવો રાઉન્ડ શરૂ થઈ જશે, એટલે કે નવરાત્રી બાદ નવો રાઉન્ડ શરૂ થવાનો છે. જે બંગાળાની ખાડીમાં સક્રિય થયેલી એક લો પ્રેશર વિસ્તારના કેન્દ્રોમાંથી પસાર થતી ચોમાસાની દફ લાઇન વર્તમાન પરિસ્થિતિ અગાઉ સપ્ટેમ્બરથી શરૂ થઈ છે. જ્યાં મિત્રો એક લો પ્રેશર સાથે સિસ્ટમ રાજસ્થાનથી ગુજરાત તરફ આગળ વધી હતી અને તેના અનુસંધાને છેલ્લા છેલ્લા ચોમાસાનું વિદાય લેતા તરફ ગુજરાતમાં ધમરોળ છે, કારણ કે ગુજરાત જ્યારે જ્યારે બંગાળાની ખાડીમાં વરસાદ અથવા સક્રિય બન્યું છે ત્યારે નવ્વાણું પોઈન્ટથી નવ્વાણું ટકા છે તે ગુજરાતમાં અસર જોવા મળી છે. અને નવરાત્રી ઉપર બંગાળાની ખાડીમાં વાદળો બંધાયા હતા, તેના કારણે આજે પાંચ સપ્ટેમ્બરના રોજ જે બેથી ત્રણ દિવસમાં છે તે વાવાઝોડાનું લાઈવ લોકેશન તમે જોઈ શકો છો. અને ગુજરાતમાં ફરી વરસાદ છે તે જોવા મળવાનો છે. અને હાલ ગુજરાતમાં કયા કયા જિલ્લામાં વરસાદ પડશે અને કયા કયા જિલ્લામાં હાલ નથી વરસાદ અને સમાસ ચોમાસાની વિદાયને લઈને પણ જે સમાચાર આવ્યા છે તેની વિગતવાર માહિતી મેળવવાના છે. જો તેની પહેલાં ચેનલ પર નવો હોય તો ખાસ લાઈક, શેર અને કોમેન્ટ કરજો કે તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, જેનાથી અમને પણ વિડીયો બનાવવાની મજા આવે. ગુજરાતના હવામાન ખાતાની પશ્ચિમ ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છ અમુક જિલ્લાના એલર્ટ છે તે જાહેર કરી દેવામાં આવેલું છે. અને જે અડતાલીસ કલાકનું એલર્ટ કયા કયા જિલ્લામાં આપવામાં આવેલું છે તેની પણ આગામી આપણે વાત કરીશું. તારીખ આજે મિત્રો તમે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા જોઈ છે. આગામી દિવસોમાં સ્થિતિ જાણતા સથી એટલે કે એક તારીખથી જે સાત તારીખ સુધીની જે વરસાદને જોર વધવાની સ્પષ્ટ સંભાવના છે. જે મિત્રો લાઈવ એલર્ટ છે તે આપી દેવામાં છે. હવામાન વિભાગ દ્વારા જે મેપ પણ આપી દેવામાં આવેલો છે અને હવામાન વિભાગ દ્વારા દિવસના ત્રણ મેપ છે તે આપી દેવામાં આવશે. હવે જોઈએ કે મુખ્ય જોખમો કયા કયા સમયગાળામાં દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં વીજળી અને ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે ફૂંકાતા સપાટીની પવન છે તે ચેતવણી પણ આપી દેવામાં આવી છે. જે મિત્રો કે જે સક્રિય થયેલું જે વાવાઝોડું શક્તિહીન, તેથી તેની ઝડપ ત્રીસથી ચાલીસ કિલોમીટર છે તે હાલ તમે જોઈ શકો છો કે બતાવવામાં આવેલી છે. અને ત્યાર પછી જ્યારે જ્યારે જેમ ગુજરાતની પાસે આવશે તેમ વધતું જશે, એટલે ગુજરાતવાસીઓ સાવધાન થઈ જશો. એટલે કે હવે જોઈએ કે કોઈ ચોક્કસ પ્રદેશના પચીસ ટકા અથવા તેનાથી ઓછા હવામાન મથકો પર છે તે વરસાદ નોંધાયો અથવા થવાની અપેક્ષા. આનો સીધો અર્થ એ છે કે આજે રાજ્યમાં વ્યાપક ધોધમાર વરસાદ નહીં પડે, પરંતુ અમુક જ સ્થળે વરસાદ પડવાનો અને ઝાપટા અને વાવાઝોડું જોવા મળશે. આજે મિત્રો તમે જોઈ શકો છો કે આગામી વાવાઝોડું અને અમુક જગ્યાએ છે તે ઝાપટા જોવા મળવાના છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એલર્ટ છે.